તબિયત બગડવાના મામલે આજે રાજ્યના મંત્રી ભીખુસિંહ પરમારે તે શાળાની મુલાકાત લીધી હતી. એકલવ્ય મોડેલ રેસિડેન્સી સ્કૂલના તમામ બાળકો સ્વસ્થ થતા મંત્રીએ રાહત સાથે ખુશી વ્યક્ત કરી હતી. પુનિયાવાંટ મોડેલ સ્કૂલમાં એક સપ્તાહ પહેલા એક સાથે સોથી વધુ બાળકો બીમાર પડ્યા હતા. જોકે મોટાભાગના બાળકોને સામાન્ય તાવ અને માથાના દુખાવાની ફરિયાદ હતી, પરંતુ તકેદારીના ભાગરૂપે જિલ્લા પ્રશાસન દ્વારા બાળકોને સરકારી દવાખાનાઓમાં દાખલ કરી સારવાર માટે મોકલવામાં આવ્યા હતા. અન્ય બાળકોનું મેડિકલ ચેકઅપ અને સ્ક્રીનિંગ પણ કરવામાં આવ્યું હતું.
આજરોજ Chhotaudaipur જિલ્લામાં આવેલ એકલવ્ય સ્કૂલની મેં જાતે મુલાકાત લીધી. આરોગ્ય અધિકારી જોડે જે ચર્ચા કરી એમાં લગભગ એકસો ને એકવીસ બાળકોને ફૂડથી કંઈ અસર થઈ હોય એવું મને પોતાને જાણવા મળ્યું અને એના માટે મેં વિગતવાર જે માહિતી મેળવી, રિપોર્ટ લીધો, તો અધિકારીશ્રીનું કહેવું છે કે ફૂડના કારણે આ થયું નથી, વાયરસના કારણે થયું છે. પણ મારું માનવું એવું છે કે એકી સાથે આટલા બધા બાળકોને વાયરસથી કેવી રીતે આ થાય, અથવા તો વાયરસ આ પ્રકારનો હોય તો બીજી સ્કૂલોમાં કેમ નથી? પણ છતાંય એમને જે ડૉક્ટરોની ટીમ બોલાવી અને એના આધારે જે ડૉક્ટરોએ જે રિપોર્ટ આપ્યા છે એ રિપોર્ટના રિપોર્ટ મને બતાવ્યા, તો એમાં એવું લાગે છે કે થોડું ઘણું કંઈ વાયરસના કારણે પણ આવું બન્યું હોય એવું જાણવા મળે છે. સાથે સાથે આ તમામ બાળકો અત્યારે સ્વચ્છ છે, એટલે કોઈ અનિચ્છનીય બનાવ બન્યો નથી.
રાજ્યમાં ચાંદીપુરાના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે મોરબી જિલ્લામાં ચાંદીપુરા